કાં ભાઈ?
એલા, હું તારી ઘેરે જ આવતો હતો. હવે તો નવરાત્રી પૂરી થઈ ગઈ, મારો કુર્તો કઈ આપી તું?
આ રહ્યો, ઈ જ આપવા આવ્યો તો ભાઈ.
વાહ ભાઈ વાહ! એલા, મેં તો આઈસા જ મેલી દીધી હતી કે હવે મારો કુર્તો પાછો નહીં આવે.
હવે એમ થોડી આઈસા મેલી દેવાની હોય.
ઓ કરશન કેવો કે તુને રામ રે કેવો, આભ જેવા ટેકા આપે ભાઈ છો એવો, ખાલી ખોળિયા એ.
એટલે આ તારો કુર્તો થોડોક મારાથી ફાટી ગયો, હંધવી લેજો. ઓલા ધુલાનો પાયજામો મેં ફાડ નાખ્યો તો એને રીતે હંધવી લીધો, એના પૈસા નો માંગ્યા મારી પાસે. જો તારે આના પૈસા માંગવા હોય ને તો આજથી આપણા બેન દોસ્તી પૂરી.
સપનાઓ તૂટ્યા, સાથ બધા છૂટ્યા, પોતાના ગણ્યા એ બધાય લૂંટ્યા. ઓ, આ દલડાના દર્દોથી ઝૂરી રે.
તારે આ કુર્તાના પૈસા જ જોઈએ છે ને?
હા, મારે આ કુર્તાના પૈસા જોઈએ હે.
નાણા શું કરવા, એ તો બધી મોહ માયા.
મોહ માયામાંથી મોહ તો લઈ ગયો તું મારો, હવે આની માયા આપી દે તું મને.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
આ બધું જાણવા છતાં મેલાતી નથી માયા, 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 માયા. બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
એલા, ક્યાં ભાગે? મારી માયા મૂડી તો આપતો જા.